ગુજરાતના હાવજ કોણ?
વિક્રમભાઈ ઠાકોર.
સુપરસ્ટાર છે, સુપરસ્ટાર રહેવાના અને સુપરસ્ટાર રહેશે. ઠાકોર બોલે મેરી જાન. મારી માની છોકર બાદ કદી મધમાખીનો શિકાર ના કરે, ભમરા મધનો શિકાર કરે. બાકી સુપરસ્ટાર છે અમારા માટે તો મેગા સ્ટાર છે. ફૂલ સપોર્ટ વાઘુબા તરફથી.
મહાલ ગરમ, મહાલ ગરમ.
ઠાકોર બોલે મેરી જાન. એ ડોનગીરી દાદાગીરી અહીંયા ના કરાય.
હટ.
મારા વિક્રમ ભાઈ બેઠા હોય તો પાવર ના કરાય. મારી માની છોકરા હાવજ છે, એક નંબર, ડોન નંબર વન. જય માતાજી, જય ભવાની. ખાવા નહીં આપવાનું, ખવડાવવા બોલાવાના, ખાવા નહીં જવાનું. શોર્ટમાં સમજને વાલે કોઈ ઇશારા કાફી. જે બોલાવે તો જવાનું, ના બોલાવે તેલ પીવા ગયું. હા હા, શું કા જવું પડે ભાઈ? ના બોલાવે તેલ પીવા ગયું બધું. આપણે શું પેલા એ છીએ, ક્ષત્રિય સમાજના દીકરા છીએ, હા, સ્વતંત્ર.
સ્વતંત્ર.